સાબરકાંઠાના ખેડબ્રહ્મા નગરપાલિકામાં ત્રણ ચેમ્બરોના કામના નાણાંને લઈને વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચેમ્બરના કામોના ટેન્ડર બહાર પાડી સરકારી નાણાંનો દુરુપયોગ હોવાની રજૂઆત કરાઈ. મીટિંગ હોલ, પ્રમુખશ્રીના ચેમ્બર, ઉપપ્રમુખશ્રીના ચેમ્બર અને કારોબારીશ્રીના ચેમ્બરના નવીનીકરણ માટે રૂપિયા ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, તેને લઈને વિરોધ. ભાજપ શાસિત નગરપાલિકામાં મીટિંગ હોલ અને પ્રમુખશ્રીની ચેમ્બર અને ઉપપ્રમુખશ્રીની ચેમ્બર અને કારોબારી ચેમ્બરના નવીનીકરણ માટે રૂપિયા ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જે વિપક્ષ કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને સરકારના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે તેવી રજૂઆત સાથે નાણાં બીજા વિકાસ કામોમાં વપરાતા હોય યોગ્ય નિર્ણય લેવા માંગ કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા નગરપાલિકા થોડા સમય પહેલા ચૂંટણી થઈ હતી. હાલમાં ભાજપની બોડી છે અને વિપક્ષમાં કોંગ્રેસ છે, ત્યારે હવે નગરપાલિકાના વિપક્ષના અગિયાર સભ્યોએ ચીફ ઓફિસર અને પ્રમુખને લેખિતમાં જણાવ્યું હતું કે મીટિંગ હોલના નવીનીકરણ માટે અંદાજે રૂપિયા ચાલીસ લાખ રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, તે વધુ હોય તેવું લાગી રહ્યું છે, તેમજ સરકારના પૈસા ખોટી રીતે દુરુપયોગ થાય તેમ લાગે છે. અગાઉ પણ રિનોવેશનનો મોટો ખર્ચો થયેલો છે, જેથી જનતાના પૈસાનો દુરુપયોગ ન થાય તે માટે વિપક્ષ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને નાણાં બીજા વિકાસના કામોમાં વપરાય તે માટે યોગ્ય નિર્ણય લેવા માંગ કરવામાં આવી હતી. Bureau report, Khedbrahma.
માત્ર રકમ ચાલીસ લાખના ખર્ચે નગરપાલિકા રિનોવેશનનો ખર્ચ પાડવામાં આવી રહ્યો છે. જ્યારે જનરલ સભા મિટિંગની અંદર એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જે સામાન્ય રિપેરિંગ કરી અને કરવા માટે હતું, જો આટલી રકમનું મોટું પ્રમાણમાં ટેન્ડર બહાર પાડ્યું છે, જે સામે વિપક્ષના દરેક કોંગ્રેસ સભ્યોએ અમે વિરોધ લખાવ્યો છે. આ ખોટા સરકારના નાણાંનો દુરુપયોગ થાય તેવું લાગી રહ્યું છે, અમે એ માટે અમારો સખત વિરોધ છે આ બાબતે.